ચૌદ જાન્યુઆરીએ સૂર્યની ચાલ બદલાશે. મકરસંક્રાંતિના દિવસથી આ ત્રણ રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૌદ જાન્યુઆરીએ ગ્રહોના રાજા સૂર્ય પોતાની ચાલમાં ફેરફાર કરવા જઈ રહ્યા છે, જેના કારણે બારમાંથી આ ત્રણ રાશિઓ માટે ચૌદ જાન્યુઆરીનો દિવસ ખૂબ જ શુભ રહેશે. મિત્રો, સૂર્ય ભગવાન આ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે. મિત્રો, જેના કારણે આ રાશિના જાતકોના જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે. સૂર્ય ભગવાનની કૃપાથી આ રાશિના જાતકો બનશે ધનવાન કરોડપતિ. મિત્રો, ચાલો તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષમાં સૂર્યને તમામ ગ્રહોનો રાજા માનવામાં આવે છે. મિત્રો, જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ બળવાન હોય તો વ્યક્તિને ધન, સમૃદ્ધિ અને જીવનમાં સફળતા મળે છે અને તેનું સ્વાસ્થ્ય સારું રહે છે. મિત્રો, સૂર્ય શક્તિ, આત્મા, પિતા, પદ, પ્રતિષ્ઠા, નેતૃત્વ વગેરે આપે છે. તેનો કારક માનવામાં આવે છે. ગ્રહોનો રાજા ચૌદ જાન્યુઆરીએ પોતાની ચાલ બદલવા જઈ રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન સૂર્ય ચૌદ જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. તેમનો મકર રાશિમાં પ્રવેશ ચૌદ જાન્યુઆરીએ સવારે નવ વાગીને ત્રણ મિનિટ થશે. આ વર્ષે મકરસંક્રાંતિનો તહેવાર ચૌદ જાન્યુઆરીએ ઉજવાશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકરસંક્રાંતિ હિન્દુ ધર્મમાં એક મુખ્ય તહેવાર છે. આ તહેવાર ભગવાન સૂર્યના મકર રાશિમાં પ્રવેશ પછી ઉજવવામાં આવે છે. મિત્રો, મકર સંક્રાંતિ પર સ્નાન અને દાન કરવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. જે આ દિવસે સ્નાન કરે છે અને દાન કરે છે તેને પુણ્ય ફળ મળે છે. આ દિવસે તલના લાડુ અને ખીચડી ખાવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ દિવસે ખીચડી ખાય છે તેને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. બીજી તરફ મકર સંક્રાંતિ પર ભગવાન સૂર્યના મકર રાશિમાં સંક્રમણની અસર પણ જોવા મળી રહી છે. તે જ્યોતિષમાં દર્શાવેલ તમામ બાર રાશિના લોકો પર રહેશે. પરંતુ એવી ત્રણ રાશિઓ છે જેનું ભાગ્ય મકરસંક્રાંતિ પછી જાગશે. મકરસંક્રાંતિ પછી આ રાશિના જાતકોને ચારે બાજુથી સફળતા મળશે. તો મિત્રો, ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ વિશે. તો વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન સૂર્યનારાયણના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્યદેવ ભગવાન અવશ્ય લખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.
ચાલો જાણીએ ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે ચૌદ જાન્યુઆરીના રોજ સૂર્યદેવની ચાલમાં પરિવર્તનના કારણે તમને આર્થિક ક્ષેત્રમાં લાભની સંભાવનાઓ છે. મિત્રો, સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમે વેપારમાં પ્રગતિ કરશો. વેપારમાં આર્થિક લાભની પ્રબળ તકો છે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે ચૌદમી જાન્યુઆરી તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. ભગવાનની કૃપાથી તમે કોઈ ધાર્મિક વિધિ માટે જઈ શકો છો જે તમારા તણાવને દૂર કરશે. ઉપરાંત મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે તમે કોઈ પણ વાદવિવાદથી દૂર રહો અને ગુસ્સે થવાથી બચો, કારણ કે આ સમય દરમિયાન તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. આમ તમારો સમય સારો પસાર થશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, પરંતુ કોઈ જૂની બાબતને લઈને તમારું મન અશાંત રહેશે. મિત્રો, બિનજરૂરી ચિંતાઓથી દૂર રહો. ચૌદ જાન્યુઆરીએ સૂર્ય ભગવાનની કૃપાથી તમને માન પ્રતિષ્ઠા મળશે. તમને તમામ ભૌતિક સુખસુવિધાઓ મળશે. જૂના રોકાણોથી સારા નાણાકીય લાભની શક્યતા છે. સૂર્યદેવના આશીર્વાદથી તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. પરિવારમાં ચાલી રહેલ મતભેદનો અંત આવશે, પરંતુ મિત્રો, તમારે એવા પ્રયાસો કરવા પડશે જે તમને અનુકૂળ પરિણામ આપશે. ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ, ભાઈઓ વચ્ચે તાલમેલ રહેશે અને તેમની વચ્ચેના વિવાદનો અંત આવશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે જે વ્યક્તિ લાંબા સમયથી પોતાનું ઘર, જમીન ખરીદવાનો પ્રયાસ કરી રહ્યો છે, જો તમે આ વિશે વિચારી રહ્યા છો તો સૂર્ય ભગવાનની કૃપાથી તમારું સપનું ખૂબ જ જલ્દી પૂરું થવાનું છે. સારી નોકરી મળવાની શક્યતાઓ બની રહી છે. જે લોકો લાંબા સમયથી ઉચ્ચ શિક્ષણ માટે કોલેજમાં પ્રવેશ મેળવવા વિશે વિચારી રહ્યા છે, તેમનું સ્વપ્ન ખૂબ જ ટૂંક સમયમાં પૂર્ણ થશે. તે તમારા માટે ખૂબ અનુકૂળ રહેશે. મકરસંક્રાંતિનો તહેવાર તમારા પર સારો પ્રભાવ પડશે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તમારે ચોખા જેવા સફેદ અનાજનું દાન કરવું જોઈએ. આ દિવસે સફેદ વસ્ત્રોનું દાન તમારા માટે પણ શુભ બની શકે છે. મિત્રો, ગરીબોને દાન કરવાનું ભૂલશો નહીં. નંબર બે, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ચૌદમી જાન્યુઆરીએ સૂર્ય ભગવાનની ચાલમાં પરિવર્તનના કારણે તમારી સામે પ્રગતિના માર્ગો ખુલશે.
મિત્રો, મકરસંક્રાંતિ પર તમને દેવતાઓ તરફથી ઘણા બધા આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યદેવની કૃપાથી તમારી સામે પૈસા કમાવવાના ઘણા રસ્તા ખુલશે. ચૌદ જાન્યુઆરીથી તમને દેવી લક્ષ્મી તરફથી ઘણા બધા આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, તમને દેવા સંબંધિત સમસ્યાઓમાંથી પણ રાહત મળશે. તમને જણાવી દઈએ કે જે વ્યક્તિનો જન્મદિવસ ચૌદ જાન્યુઆરીએ છે તેના માટે મકરસંક્રાંતિનો આ દિવસ ખૂબ જ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવશે, જેના કારણે તમારી કોઈ મોટી ઈચ્છા આ સમય દરમિયાન પૂરી થવા જઈ રહી છે. આ સાથે તમને જણાવી દઈએ કે જે લોકો ભાગીદારીમાં બિઝનેસ કરે છે તેમને ઘણો ફાયદો થવાનો છે. દેશ વિદેશમાં બિઝનેસનો વિસ્તાર થશે. તમારો નાણાકીય સમસ્યાઓનો અંત આવશે. પૈસા કમાવવાના ઘણા રસ્તાઓ હશે. તમારા સપના ખુલવાના છે. જો તમે લાંબા સમયથી લાંબી મુસાફરી પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થશે. તમે તમારા પુત્ર પાસેથી કેટલાક સારા સમાચાર સાંભળી શકો છો અને ચૌદ જાન્યુઆરી પછી તમારા ઘરમાં કોઈ શુભ સમાચાર આવશે. જાન્યુઆરીમાં કોઈ મોટો શુભ સમારોહ થઈ શકે છે. જાન્યુઆરીમાં જે વ્યક્તિના લગ્ન થઈ રહ્યા છે તેમને માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તેનાથી તેમના જીવનમાં પ્રેમની સંવાદિતા વધશે. જે વ્યક્તિ લાંબા સમયથી પોતાનું વાહન અથવા કાર ખરીદવાની રાહ જોઈ રહ્યો છે તેને માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. જો તમે આ વિશે વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારું સ્વપ્ન પૂર્ણ થશે. કોર્ટમાં ચાલી રહેલા કેસમાં તમે જીતી જશો. તમારી કારકિર્દીમાં ઘણા રસ્તાઓ આવશે, ઘણી તકો આવશે જેમાં તમને સફળતા મળશે. મિત્રો, તમારે મકર સંક્રાંતિ પર મગની દાળ અને ચોખાની બનેલી ખીચડીનું દાન અવશ્ય કરવું. નંબર ત્રણ, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે મકરસંક્રાંતિનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, સૂર્ય ભગવાનના આશીર્વાદથી તમને આ સમય દરમિયાન અચાનક નાણાકીય લાભ થઈ શકે છે.
સાથોસાથ મિત્રો, સૂર્યદેવના આશીર્વાદથી તમારી કારકિર્દી પર જબરદસ્ત સકારાત્મક અસર જોવા મળશે. ચૌદ જાન્યુઆરી કર્ક રાશિના લોકો માટે ભાગ્યશાળી સાબિત થશે. કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયી રહેશે. મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમારી નોકરી અને કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ છે. તમને એક સાથે નોકરીની ઘણી તકો મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમને નોકરીમાં પ્રમોશન મળશે અને તમારા બોસ તમારા ખૂબ વખાણ કરશે. તમને કંપનીનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો જોવા મળશે. તમને સન્માન મળશે અને તમે કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો. તમને વેપારની તકો મળશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. મિત્રો, આ સાથે તમને જણાવી દઈએ કે તમે પ્રવાસ પર જઈ શકો છો. તમારા જીવનમાં ઘણી ખુશીની ક્ષણો દસ્તક આપી શકે છે. જ્યારે વિદ્યાર્થીઓ માટે આ સમય ઘણો લાભદાયી સાબિત થશે. વરિષ્ઠ નાગરિકો માટે સૂર્યદેવની શુભ દૃષ્ટિ ખૂબ જ શુભ રહેશે. પ્રેમ જીવનમાં માત્ર સુખ જ રહેશે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારા ભાગ્યમાં વધારો થશે અને ધાર્મિક કાર્ય તરફ તમારી રુચિ વધશે. કોર્ટમાં ચાલી રહેલા કેસમાંથી તમને રાહત મળશે. આધ્યાત્મિક કાર્ય તરફ તમારી રુચિ વધશે. તમારા બાળકના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. સાવધાન રહો, બેદરકાર ન રહો. સંતાનની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. મિત્રો, મકરસંક્રાંતિ પર તમારે ગરીબોને દૂધ, દહીં અને કપડાનું દાન અવશ્ય કરવું. ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.